તો આણંદ જિલ્લામાં આવેલ અમારા ગામ મિલ રામપુરામાં ભાથીજી મહારાજના મંદિરનું કામ ચાલુ થઈ ગયું છે મિત્રો. તો આપ સૌ મિત્રોને મારી નર્મ વિનંતી કે મંદિરનું કામ જેમ કે પુરાણ કામ છે, બેલાનું કામ છે અને કલર કામ કરવાનું છે મંદિરનું, અને ખાસ પીવા માટે પાણીની પરબ, લાઇટ ફિટિંગનું કામ છે. તો મિત્રો, આપ સબ લોકોને મારી નર્મ વિનંતી છે કે તમારાથી જે પણ બને દાન આપશો, અપાવશો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી મિત્રો, તમે જે પણ દાન આપશો તે મંદિરના કામમાં વપરાશે. તો બધાને જય ભાથીજી મહારાજ. તો મિત્રો, તમારું નાનકડું દાન અમારા માટે મહત્વપૂર્વક રહેશે. તો જય ભાથી.
ભુવા પણી કરવા ગયા.